હોય, મૂળનો વિકાસ ન હોય એ પહેલાં આપણે માંડવીમાં પાળા ચડાવીએ એમ સોયાબીનમાં આપણે પાળા ચડાવી દીધા, જેથી કરીને પાણી પાવામાં આપણે બહુ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ રીતના આપણા ખેતરમાં પાળા ચડાવેલા છે અને હા ભરોડા પડી ગયા અને આ રીતનો ફાલ પણ છે. જોકે અમારા ગીરસોમનાથ જિલ્લામાં પાણીની ખૂબ જ અત્યારે અછત જ છે. તો ખેડૂત મિત્રો, હાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને આજે સોયાબીનમાં પાણી ચાલુ કરી દીધું અને પાણી પણ ફર્સ્ટ ક્લાસ બાર તેર હરામાં હાલે છે, કારણ કે આપણે શરૂઆતમાં આપણા સોયાબીન મહિનાના હતા ને ત્યારે જ આપણે માંડવીમાં ચડાવીએ ને એ રીતના પાળા ચડાવી દીધા હતા, કારણ કે શરૂઆતમાં નાના એવા સોયાબીન આપણા હોય ત્યારે મૂળનો વિકાસ એટલો બધો ન હોય અને મૂળિયા પણ ન તૂટે, એટલા માટે પાણી પાવા હાટું થઈને આપણે શરૂઆતના સમયમાં, કારણ કે મહિના દિવસના હતા અને પાળા આપણે ચડાવી દીધા હતા, એટલે આ રીતના પાળા ચડાવેલા હોય ને તો તમારે દસ બાર ખરામાં આરામથી પાણી ઉકલે, પાણી હાલ્યું જાય. નકર કેવું થાય કે આ જમીન પોલી હોય અને પાણી પણ ન ઉકલે, એટલે આ સોયાબીનમાં ભવિષ્યમાં પાણી વાળવું હોય તો ખેડૂત મિત્રો પાળા અવશ્ય ચડાવી દેજો. આગોતરું મેનેજમેન્ટ કરવું બહુ સારી વાત છે. તો જય હિન્દ. આજના વિડીયોમાં બસ એટલું.